વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસૂતાય ગણનાથ નમો નમસ્તે.
મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસવ સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. જે ગયન હરિ ગુણ નમરે, જે ગાયનમાં પ્રભુ ગુણ નમરે, તે ગાયનમાં ગાવું છું. રામ નામ નહીં જેના મુખમાં તેને સંગે બોલવું છું. રામ નામ નહીં જેના મુખમાં તેને સંગે બોલવું. જે નદીઓમાં નિર્મળ ન મરે, જે નદીઓમાં નિર્મળ ન મરે, તે નદીઓમાં નાવું છું, તે નદીઓમાં નાવું છું. માત પિતાની સેવા તજીને તીર્થ ઘાટે જાવું. માત પિતાની સેવા તજીને તીર્થ ઘાટે જાવું. ગમા કાંટાને કાંકરા તે માર્ગમાં જાવું છું. રામ નામ નહીં જેના મુખમાં તેને સંગે જાવું. રામ નામ નહીં જે નગરીમાં તે નગરીમાં વસવું છું. હવે સરચાયો નાટક પાત્રનો પ્રવેશ રચાયો. હજુ મારો મિત્ર વિદૂષક કેમ આયો? હજુ મારો મિત્ર વિદૂષક આયો. આજ રંગભૂમિ માહી, આજ રંગભૂમિ માહી, ભાથી લુટારાનું નાટક ભજવવાનું મારે, તેમાં ખપશે તારો મિત્ર મારા, તેમાં ખપશે તારો મિત્ર મારા, કામ ભજવતું એવું ચતુર સારું.
શાબાશ. આ લચ્છ પચ્છ નવલાડુ મિત્ર મારા, લચ પચ્છ પચ્છ લચ લચ પચ્છ પચ્છ લચ નવલાડુ મિત્ર મારા, રોજ જમવાની ટેવ પડી જને, જો તને મળશે મારા, જો તે હું તને મળશે મિત્ર મારા, કામ ભજીશ હું એવું
સારું. અરે મિત્ર, આ શું કર્યું તમે?
અરે મિત્ર, એ તો મેં એક પલટો માર્યો, પલટો.
અરે મિત્ર, આ પલટો કાથી લાયો?
અરે આ બધા નથી કેતા આને આપણે આ ઓલો તરણેતરનો મેરો, એ તરણેતરના મેરામાં હું ગયો તો ત્યાંથી લાવ્યો આ પલટો.
તરણેતરના મેરામાં તું તો શાક બકાલું વેચતો તો ગામમાં આવે તો.
ના, એ હું નહીં, હું તો અહીંયા મેરામાં ગયો તો, મેરામાં ત્યાંથી આ પલટો લાવ્યો.
અરે મેં તો અહીંયા જોયો તો તને પાંચે દી અહીંયા શાક બકાલું વેચતો તો,
એ બીજો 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 હશે હમસકલ.
ડબલ રોલમાં નતો ને?
નામ પૂછો તો નામ.
મને બોલાવવાનું કારણ?
અરે એ તો કહે મિત્ર, મને આયા બોલાવવાનું કારણ?
અરે મિત્ર, મારે આયા એક નાટક ભજવવાનું છે.
હા, તો પછી
એ નાટકનું નામ છે ભાથી લુટારો. એમાં તને એક પાત્ર આપવાનું છે.
એટલે મને પાત શાક વગલા વેચી ખાવા દો, એમાં પાત્ર આપવાનું એમ ને. અરે એ તો ઠીક છે મિત્ર, તારું નામ શું?
મારું નામ તો સૂત્રધાર છે.
હે? અરે સાકાને ધાર, કવાડાને ધાર, ધારિયાને ધાર, છુડીને ધાર, સૂત્રને તો લાંબો લાંબો ત્રાગ હોય, ત્રાગ.
અરે મિત્ર, સૂત્રધાર
એટલે આ લે, સૂત્રને તો ત્રાગ હોય, ધાર ન હોય. પૂછો આ બધાય, સૂત્રને ભાઈ ધાર હોય?
ના પાડે છે, હવે શું હા પાડે?
એનો તો લાંબો લાંબો ત્રાગ હોય, ત્રાગ. બીજું નામ બોલો તમારું. કયું?
મારું તો બીજું નામ છે કવિ.
હે? માથા વિનાનો ખરી આયા આપણમાં
અરે કવિ, કવિ
કવિ એ તો હું
આ લખે ને બધા નાટક લખે, બધું એવી કવિતાઓ લખે, એને કવિ કહેવાય.
બરોબર એમ કોને તારે?
અને મિત્ર, મારું નામ તો હવે તમે જાણી લીધું, પણ તમારું નામ શું છે?
મારું નામ તો આ નાના નાના છોકરાને આવડે. જો હા ભરજો. અરે ભાઈ, ડુંગળી ડબ,
કોઈને આવડે?
ગાજર ગપ. મારું નામ
ઉપર
નથી આવડતું
આયા શાક બકાલો વેચવાનું શું ડાંગરી ડાપ ને ગાજર ગપ કરે?
એને શું હોય બીજું. હવે મિત્ર, તમે વાંઢા કે પરણેલા?
હા, હું તો મિત્ર પરણેલો છું, પણ તમે કુંવારા છો કે વાંઢા
મારી તો વાત જ જવા દો. આ ગણી જ નહીં કેટલી છે એ જો.
ખબર નથી?
હા, તમે પાંચ.
હા,
હરી તારા ગાયે રે પ્રભુજીના કાને લગડા. હરી તારા ગાયે રે પ્રભુજીના કાને લગડા. અરે ધાંગધ્રામાં ફલકુ નદી અને રાજકોટમાં આજી આ પલ માથે ધોતા ધોતા બે જણીઓ બાજી હરી તારા પાંચડા ગાઈએ રે પ્રભુજીના કાને લગડા. ગાયે પ્રભુ ગાઈએ રે પ્રભુજીના કાને લગડા. અરે કોઈ ગાય ગરબા અને કોઈ ગાય ગાણા. અરે ભાઈડો કાકો વિદૂષક બન્યામાં પોપટલાલ પસ તાણા હરી તારા ગાઈએ રે પ્રભુજી લગડા. જય હરી તારા ગઈએ રે પ્રભુજીના કાને લગડા. અરે નવા કંદોય નાનજી ભાઈ અને પેંડા બનાવે બહુ પોચા. અરે હિસાબ હિસાબ રાખતા નથી, પાછળથી પડશે લોચા. હરી તારા જય હરી તારા.
અરે ચરાડી ગામ તો બહુ ભલું અને મંદિર માથે ધજા. અરે લાડવા બાડવાનું કોઈ પૂછતા નથી. આ શું રમવાની મજા હારી તારા.
પાટલા
એ પ્રભુજીના ગામડીએ લાડવા. બરાબર છે ને મિત્ર?
એ વરા જેવું બહુ જામ્યું નહીં હો
બરાબર બરાબર.
મિત્ર.
હા,
હવે બીજું કઈ આવડે ખરું તને
અરે મિત્ર એમ તો કહું.
મિત્ર?
હા,
તમે કહેતા હતા કે કેટલી બધી બૈરું છે તમારે?
એટલે અંદાજે ઘણું 10 ને 1.
10 ને 10.5,
ના, આખી આખી આખી.
11.
હા, 11 11 હે 11.
તો બોલાવો બોલાવો.
તમારે જોઈ છે?
હા,
જો મિત્ર તમારે જોયું હોય તો અમારે તો બધી આમ જો મર્યાદા વાળી આટલે આટલે સુધી લાશ કાઢીને આવે, ઉઘાડા મોઢે મોઢે ના આવે.
અત્યારે ઓલે કોલેજિયન આવે ને એ નથી કે
જો તમારે જોયું હોય તો તમે આખું વીકીને સાનામાં આમ સાઈઝમાં બેસી જાઓ એટલે હું બોલાવું.
સારું તારે હાલ હું બે ગયો.
જો આમ ન જોતા મારા ઘરે
હા, નહીં જવું. હા, હું જોવા હાટુ તારે આવ્યો છું. શું કરે આ
ના, આખું વીકીને બેહવાનું, બેસી જાઓ. એ વાલી વીજળીને કેમ લાગી વાર, મારી બઘોડીને કેમ લાગી વાર.
હજી બીજા લાવી.
આટલા શણગારમાં હજી તમારે તૂટો પડે છે શું? મને ભૂખ ભેરો છે. હજી બીજા લાવી આપો, શણગાર લાવી. આ માણાને પૂછો તો ખરા, મોંઘવારી ફાટીને ધુમાડે જઈ. અને આમ જો, આમ હાથ્યું રો હાથ્યું, અરા રા રા બોલી જો. વાહ હેમા માલી વાહ, તારો વટ. હાય હાય, આ રોમા માણે. હાલો, હવે તમારે પૂછવાનું છે, સ્વામીજી કે ખાવાનું લાયો નહીં?
સ્વામીજી કઈ ખાવાનું લાયક નહીં.
અરે હું તો આમ જો, છેલ્લે છેલ્લે વરસાદ પાણી સારા થયા છે ને, એટલે ખાવા બાવાનું તો મને લાગે જો આપણે હરખો તમે કઈ કામ ઠઠારો કરીને આવ્યા હોય તો જો જવા કરો ને તો જો લાડવા હો. હાય ભાઈ, લાડવા ઓલા જો વાતું કરે જો લાડવા ને. હા,
એટલે માયગા.
હાલો, જરાક વચ્ચે ઊભા ભાઈ હોય બેસી જાવ, એવા સમાચાર છે એટલે ઊભા હોય ને વચ્ચે.
મેગા ખાવાનું આપી દે છે. હાલો બે, હાલો
પાપી પીઠો
આયો ખાવાનું કઈ નો લાયો, મારા રોયા રજડવાની ટેવ છે, બસ મારા રોયા રજડવાની ટેવ છે. છોકરા શું ખાશે તારો બાપ લેવા જશે, છોકરા શું ખાશે તારો બાપ લેવા જશે. બસ મારા રોયા રજડવાની ટેવ છે.
ખાતે ના ઘરમાં જનવાડે જાતે, ખાતે ના ઘરમાં જનવાડે જાતે, રાન ગાંડી બોલાની તારે ટેવ છે, બસ રાન ગાંડી બોલાની તારે ટેવ છે.
ગોપી ચંદન ઊભું કરીએ, પૈસાનું ગોપી ચંદન ઊભું કરીએ. રામ આપે રંડા પોતો, રામ આપે રંડા પોતો, તીરથ કરતા પડીએ, મારા રોયા રજડવાની ટેવ છે, બસ મારા રોયા રજડવાની ટેવ છે.
જોયા જેવો નહીં મુરલી નહીં પાવો, આ વાગડ જોયા જેવો નહીં મુરલી નહીં પાવો. ધરમશાળામાં દુબા કમાવે, ધરમશાળામાં દુબા કમાવે, બે કુતરા એક બાવો રાને ગાંડી બસ રાને ગાંડી બોલાની તારે દેવ છે.
સાની સાની આંગળીને ઉપર બેઠો ઓલો, સાની સાની આંગળીને ઉપર બેઠો ઓલો. ઓલો ઓલી શું કરે છે, ઓલો ઓલી શું કરે છે, તું શું મારો બોલો, મારા રોયા રજડવાની ટેવ છે. બસ મારા રોયા રજડવાની ટેવ છે.
મેડીઓને ઉપર દોરી ધજા, મેડીયાને ઉપર દોરી ધજા. લાડવાનું કોઈ પૂછે નહીં, કોઈ લાડવાનું કોઈ પૂછે નહીં, આ કેવી રમવાની મજા રાંડે ગાંડી બોલાની તારે ગાંડી બોલાની તારે ટેવ છે.
પહેરી લેને ચૂડલા, રોયા કશું સગતાઈ અકલ વિના, પહેરી લેને ચૂડલા.
રાણ ચાકણના દેવ દિશે મોટા
મારી
માર ખાઈશ બાત
મારા
હું તો ભેરો આવી
રોયા બનશે નહીં તારે મારે, રોયા બનશે નહીં તારે મારે.
પગે લાગુ મોતી માં હું તારે, પગે લાગુ નાની માં હું તારે.
મોઢે મીઠાડીઓ ને કાને મીઠાડીઓ, મોઢે મીઠાડીઓ ને કાને મીઠાડીઓ,
લાયો સુકો કરીને ખાન મારી છોકરી, લાયો સુકો કરીને ખાન મારી છોકરી.
તારી મોગરી માતાની લાજી મારો મારો બને, તારી મોગરી માતાની લાજી મારો મારો બને. સરખે સાહેલી મારી હાજી કરે છે, સરખે સાહેલી મારી હાજી કરે છે.
એમાં ખાટડું ફાટી પડે છે, એમાં ખાટડું ફાટી પડે છે.
પિતા પધારો છે તે પલંગ પર, પિતા પધારો છે તે પલંગ પર.
ચાલો ને હાજરી દેશું.
માત કી જય,
બહુચર
માત કી.
શિવ બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ચામુંડા મા ચંડી ચામુંડા, ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાય સુખ કવિતા. ઓમ જયો જય જગદંબે મૈયા સંવંત 1657 1622 જયો મા જગદંબે મૈયા તંબાવટી નગરી.
જૂની રાણીનો પુત્ર ગાદીનો વારસદાર થશે અને મારું માન પાન ઓછું થશે. માટે આની કોઈ ગોઠવણ કરી પ્રપંચી માયા જાળ રચવી પડશે.
માતૃશ્રી, આમાંનો શા ઉપાય થાય તેવો છે?
હજુ તને રાજરમતની બરાબર ખબર ન પડે. જો તું મારું કહેવું માને તો હમણાં જ હું જાળ બિછાવી દઉં છું.
મહારાણી, તમારા કરતા મારે વધારે શું? તમે કહેશો એ પ્રમાણે હું કરવા તૈયાર છું.
તો સાંભળ, તારે 2 દિવસ પહેલા જે પુત્રનો જન્મ થયો છે તે પુત્ર મને આપ. મારે અગર પુત્ર અગર પુત્રીનો જન્મ થશે તો હું તને આપીશ અને તને મોટું ઇનામ પણ આપીશ. યાદીની ખાતર જેનો જન્મ થશે તેના જમણા હાથે હું ક્ષત્રિય ફળ એવું નિશાન કરીશ. જો આમ થાય તો જ મારા કુંવરને ગાદી મળે અને રાજની.